મારું નામ વિરમદેવસિંહ જાડેજા છે. હું નાની ભાડઈ ગામનો રહેવાસી છું. અમારું ગામ વર્ષોથી ભાજપ તરફી વોટિંગ કરતું આવ્યું છે, પણ આ વખતે રૂપાલાના થોડા કટાક્ષભર્યા શબ્દો, અસ્મિતા, નારી અસ્મિતા ઉપર થોડું અસર પડી અને એના હિસાબે અમારું આ વખતેનું લગભગ નવ્વાણું ટકા નહીં પણ સો ટકા વોટિંગ આપણે કહી શકીએ તે કોંગ્રેસ તરફી રહેશે. અને આજે જોઈ શકો છો, અમારા દાદીમાં સૌથી લગભગ ગામમાં સવા સો વર્ષની ઉંમર ધરાવે છે, એ પણ લગભગ ગામના સૌથી લીજનને વડીલ કહી શકીએ તો એ જ છે, બરોબર? ખીમકુંવરબા દુજબા જાડેજા એમનું નામ છે. એ પણ બેલેટ પેપરથી એમનું વોટિંગ થઈ ગયું. એ પણ કોંગ્રેસમાં જ વોટ આપ્યો અને એમનો પરિવાર વર્ષોથી ભાજપમાં જોડેલ હતું, પણ એ પણ આજે આ નારી અસ્મિતા ઉપર જ્યારે સવાલ ઉઠ્યો છે ત્યારે એમને કોંગ્રેસ તરફી વોટિંગ કર્યું છે.
અત્યારે તમે જુઓ કે જ્યારે ક્ષત્રિય અસ્મિતાની આ લડત ચાલુ છે ત્યારે આજે આપણે નાની ભાડઈ ગામે ઊભા છીએ અને ખીમકુંવરબા માજી જે એકસો ને પચીસ વર્ષના માજી જે એમણે લોકશાહીના પર્વમાં ભાગ લઈ અને એમણે એકસો પચીસ વર્ષની ઉંમરે જ્યારે પોતાના વોટની કિંમત સમજી અને ક્ષત્રિય સમાજને જ્યારે સાથ સમર્થન આપ્યો છે ત્યારે મને ખૂબ ગૌરવની લાગણી થાય છે કે આ વખતે અમારા એક અઢાર વર્ષના દીકરાથી કરી અને એકસો પચીસ વર્ષના માજી જ્યારે આ લડતમાં જોઈન્ટ થયા છે ત્યારે આ લડતમાં અમને સો ટકા સફળતા મળવા જઈ રહી છે એવું હું ખાતરીપૂર્વક કહું છું. અને મને આ નાની ભાડઈ ગામ ઉપર પણ ગૌરવ છે કે જ્યારે લોકસભા વિધાનસભાની ચૂંટણી હોય અને એંસી ટકા જેવો વોટિંગ જો ભાજપ તરફી થતો હોય અને અત્યારે સોએ સો ટકા વોટિંગ કોંગ્રેસ તરફી થઈ રહ્યો છે ત્યારે મને ખૂબ ગૌરવની લાગણી છે કે અમારો સમાજ જાગૃત થઈ ગયો છે અને લોકશાહીમાં પોતાના વોટની કિંમત સમજી અને એક અઢાર વર્ષના દીકરા બા કે દીકરીથી કરી અને એકસો ને પચીસ વર્ષના માજી પણ જ્યારે આ લડતમાં જોઈન્ટ થયા છે ત્યારે ખૂબ ગૌરવ અનુભવું છું.
મારું નામ માતંગ વાલજી કામરાજ, મોટી ભાડઈ ગ્રામ પંચાયત ઉપસરપંચ. અને આજરોજ અમે અહીંયા સર્વ અમારી સમાજના લોકો તથા ક્ષત્રિય સમાજ અને ગામના સર્વ વડીલોને વોટિંગ માટે અહીંયા બૂથ ઉપર લઈ અને પૂરેપૂરી વોટિંગ થાય એવી અમે મહેનત કરી રહ્યા છીએ. ગામની અંદર અન્ય સમાજ એ ક્ષત્રિય સમાજ સાથે પૂરેપૂરો સાથ સહકાર સોએ સો ટકા છે, કારણ કે જ્યારે દુઆજુગ તેતરાજુગ એ સમયે જ્યારે નારી અસ્મિતાની લડાઈ હતી અને ત્યારે યુદ્ધો ખેલાણા છે, મહાભારત, રામાયણ, તો આજે કલયુગની અંદર જ્યારે નારી અસ્મિતાની વાત આવે છે ક્ષત્રિય સમાજ સાથે, ત્યારે અમારે જ્યારે હું માતંગ છું અને અમારે માતંગ સમાજના જ્યારે ધર્મગુરુ આ ઉમેદવારી નોંધાવી હોય તો આ કલયુગની અંદર નવું કાંઈક પરિવર્તન થવાનું છે, કારણ કે યુગો યુગોથી આ પરિવર્તન ચાલી રહ્યું છે. તો આ વખતે જ્યારે સમય સમય ઉપર જ્યારે નારીનું અપમાન થયું છે ત્યારે એ નારીનું અપમાન કુદરતે પણ એ સહન નથી કર્યું અને આ વખતે બહુમતીથી કે જે ક્ષત્રિય સમાજ છે એના આંદોલનમાં પૂરેપૂરું ગામ જોડાણું છે.
સારી અસર છે. સવારથી સારો એવો રસ છે, પબ્લિક ખૂબ આવી રહી છે. લોકો પોતપોતાના રીતે પોતપોતાના વ્હીકલ લઈ અને બૂથ ઉપર પહોંચી રહ્યા છે. નાની મોટી ભાડઈના દરેક વ્યક્તિઓ પોતપોતાની રીતે પોતાના સાધનોથી પહોંચી રહ્યા છે. કોઈ એવો ચૂંટણીનો કોઈ આમ રાજકીય કોઈ ગરમાવો છે નહીં, પણ અત્યારે તમે જેમ રીતે જોઈ રહ્યા છો ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં તો અઢારે વર્ણ અમારી સાથે છે. અમારા ગામમાં પણ હોય, આજુબાજુના ગામમાં પણ હોય, કારણ કે જ્યાં જ્યાં લાગતા વળગતા હોય ત્યાં બધી જગ્યાએ પ્રયત્નો રહેશે કે સારું એવું વોટિંગ થાય. માંડવી મુન્દ્રા વિધાનસભાની અંદર ક્ષત્રિય સમાજ એ પૂરેપૂરો પોતાની લડતમાં એને જે કરવાનું છે એને ખ્યાલ છે. રૂપાલાની લડતમાં અમે બધા ભાજપી જ હતા, એવું તો હતું નહીં કોઈ, બરાબર. અમે વારંવાર વિનંતી કરી તમને, તમને પગે પડ્યા, તમને સાડત્રીસ ચાલીસ દિવસ સુધી સમાજ રોડ ઉપર આવીને તમને કરગરતો રહ્યો, વિનંતી કરતો રહ્યો કે ટિકિટ કાપો. અમે બીજી કાંઈ માંગણી નથી, ટિકિટ કાપો, એના ભાઈને આપો, એના બેનને આપો, એના મમ્મીને આપો, પણ એને નહીં. તેમ છતાં જો તમે અને બે ટિકિટ ભાજપે પોતાની રીતે કાપી જ છે, સાબરકાંઠાની અને વડોદરાની બદલાવી જ છે ત્યાંના ઉમેદવાર, કારણ કે ત્યાં પોતાની પાર્ટીને એમ લાગ્યું કે પાર્ટીનો અંદરો અંદર વિવાદ છે તો ત્યાં ઉમેદવારી કાપી રદ કરી શકે છે, બદલાવી શકે છે, તો અહીંયા કેમ નહીં? આખો સમાજ તમને વિનંતી કરતો રહ્યો. હવે તમે એક વ્યક્તિ માટે આખા સમાજને પ્રતાડિત કરો તો તમને પરિણામ તો ભોગવવા જ પડશે ને.
આજે તમે જુઓ કે જે લોકસભાની ચૂંટણી અને આ ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે જે ક્ષત્રિય નારી અસ્મિતાની અમારી જે લડત છે એના લીધે તમે જુઓ કે અમારે અહીંયા બે બૂથ છે, એમાં એક જે નાની ભાડઈનો બૂથ છે એમાં ભાજપવાળાને કોઈ એજન્ટ પણ નથી મળ્યો અને મોટી ભાડઈનો બૂથ છે એમાં ભલે એમણે એજન્ટ બેસાડ્યા હોય પણ મોટી ભાડઈ બૂથમાંથી પણ આ વખતે સારી એવી લીડ કોંગ્રેસને મળશે. લોકસભા હોય કે વિધાનસભા હોય, જ્યારે એંસી ટકા વોટિંગ ભાજપ તરફી થતી હતી ત્યારે અત્યારે નાની ભાડઈ મોટી ભાડઈ બૂથમાં એવો છે કે મોટી ભાડઈનો બૂથ છે એમાં એંસી ટકા વોટિંગ અત્યારે કોંગ્રેસ તરફી થઈ રહી છે અને નાની ભાડઈમાં તો વન તરફ આખી કોંગ્રેસ તરફી જ વોટિંગ થઈ રહી છે. એટલે જે અમારી આ ક્ષત્રિય સમાજની લડત છે એમાં અમે સફળ થઈ રહ્યા છીએ એ હું ગેરંટી સાથે કહું છું. આ વખતે ખૂબ જ અસર પડવાની છે જે ક્ષત્રિય સમાજની આખી લડત છે અને ન માત્ર આ એક ઇલેક્શન પણ આવનાર જે તાલુકા જિલ્લા પંચાયતના ઇલેક્શન હશે એમાં પણ આ અમારા લડતની સો ટકા અસર ચાલુ રહેવાની છે. આ વખતે એવી અમે ધારણા કરી છે કે બારેક સીટો એવી છે જ્યાં ક્ષત્રિય વોટિંગ વધુ છે, એ બાર સીટોમાં મોટા પાયે અસર થશે અને એ બાર સીટ અમે જીતવા જઈ રહ્યા છીએ એવું હું ખાતરીપૂર્વક કહું છું. ક્ષત્રિય સમાજ છે એમાં અમારા પ્રયત્ન રહેશે કે સો સો ટકા વોટિંગ થાય અને બધી એકતરફી વોટિંગ થાય એવો અમારો પ્રયત્ન રહેશે.
તમારું
દિલુભા મારું નામ છે, દિલુભા દુજુભા. મારી બાનું નામ છે કિંકરવા. ક્ષત્રિય સમાજમાં વોટ આપવાનું છે ને એમ
અ, કેટલા વર્ષના બાજી છે?
એકસો ને વીસ વર્ષ જેવા છે.
બરાબર. અને અ, વોટ આપ્યું છે તો કેવી ગૌરવની લાગણી અનુભવો છો?
આ ગૌરી છે અમારે, ક્ષત્રિય સમાજની ગૌરી છે એમ.
એમાં ક્ષત્રિય સમાજનો આક્રોશ આક્રોશ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજનો.
આ આક્રોશ જોવા મળી રહ્યો છે.
માજીએ વોટ કર્યો, મતદાન આપ્યું છે,
માં જે વોટ કર્યો એમ માજીનો વોટ લઈ લીધો. અહીંયા જ ઘરમાં જ બીજે ક્યાં રહેવાનું?
પરિવારમાં કેટલા છે બધા પરિવારમાં?
પરિવાર દસ બાર જણા છે. પહેલાં ભાજપમાં હતા, પણ હવે અત્યારે વિરોધ છે એટલે કોંગ્રેસમાં આપીએ છીએ.